એ આ
આ રહ્યા જો બે બલદેવ.
આમાં.
આ મારા જહુના આલેલા છે.
ભાઈ ભાઈ.
અને આ ભાટિયાન બોલી હતી.
હા ભાઈ.
પૂછો, કશો વાંધો નહીં તો ધોણવાનું છે થોડા દાડા છે.
હા, એ તો કહો વાંધો નહીં.
ભાઈ, એવું બોલી હતી. શંકરલાલ બેહો.
હા, ભાઈ.
અહીંયા બેહો તમતાર.
હો વરના કરે ભાઈ.
શંકરલાલ, હું ભીલમેલના ગોંદરે આવી હતી અને તારા હાથ એમ ધોણવા આવી દલવાડાના ગોંદરે.
હા માલિક. હા, ખરું. ખરું માલિક.
એ દાડે બોલી હતી કે કોઈની ભૂખ મટાડું કે ના મટાડું, પણ તારી ના મટાડું મારું નામ માતા.
કીધું તું.
આજ તો તારા બે છોકરાની આશા ભગવાને પૂરી કરી.
મહિનો હાથે કીધું તું, તારીખો હાથે.
અને ટાઈમ હાથે બોલી હતી ભાઈ.
ટાઈમ હાથે કીધું.
એ પ્રમાણે બે દીકરા આલ્યા છે. કહો ભાઈ.
હા, માં માં માં.
હે? હા. એ દાડે ખરા બપોરે શંકર તું આયો એટલે તારે વાંખમાં વાહુ નતા હમાતા, એટલું હેત હતું તને.
માલિક.
શું કહું છું ભાઈ? પણ આ ભગવાને આલ્યો છે, એકના અનેક કરશે ને વાયને કોઈને ઊનો વાયરો હું માતા અડવા દેવું.
નહીં.
અને જહુના આલેલા છે તો મજા મજા ને મજા અને હારું હારું હારું.
બોલો જહો.
સભાવાળો.
કી જય.
શંકરલાલ, આ પોલીસ વાળાનો છે અને આ બોડીગાર્ડ નો છે, એટલે સભાવાળો મારો ભગવાન બે ની હોર રાખશે.
હા માલિક.
અને આ બે કુંભેલમાના ભાટિયાનું નામ અમર ના રાખવું હોય, એની ઉંમર થાય એ પણ મજા ના કરું તો મારું નામ માતાની. શું કહું છું?
જય હો તારી.
આ વગર વગર બાધાન વગર બોલના છે, પણ મારા બોલના એક જ બોલના કે શંકર મારો હા, વાહ ભાઈ વાહ.
વગર બોલના. એક જ બોલમાં બે બે.